દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આવી ગયા છે અને એનએસયુના જે વિદ્યાર્થીઓ તેમના દ્વારા આજે વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને તેઓ પોતાની માંગણી છે તેને લઈને તેઓ વિરોધ કરવામાં આવી રહ્યો છે. સૂત્રોચ્ચાર કરીને તેઓ ન્યાયની માંગણી કરી રહ્યા છે.
વીસી હટાવ, વીસી હટાવ, વીસી હટાવ, અરે મેનેજમેન્ટ, सत्ता के दलालों को जूते मारो सालों को, सत्ता के दलालों को जूते मारो सालों को। बंद करो भाई, બંધ કરો, વેપારીકરણ બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, વેપારીકરણ બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, વેપારીકરણ બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, વેપારીકરણ બંધ કરો. અરે મેનેજમેન્ટ, અરે મેનેજમેન્ટ, અરે મેનેજમેન્ટ.
તેઓ દ્વારા અહીંયા હાયર મેનેજમેન્ટના નારા સાથે તેઓ ગેટ કૂદીને તેઓ અંદર પ્રવેશી ચૂક્યા છે અને તેઓ દ્વારા જે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે.
અરે મેનેજમેન્ટ, અરે મેનેજમેન્ટ, મેનેજમેન્ટ.
તેઓ ગેટ અહીંયા પોલીસ પ્રશાસન દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હતો અને ત્યારે તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે અને હાથમાં થાળી ચમચીથી વગાડીને જે તંત્રને છે જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. હાલ જે એનએસયુના વિદ્યાર્થીઓ છે તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે.
આજે યુનિવર્સિટીના વીસી સાહેબ જેવી રીતે વિદ્યાર્થીઓના, Vadodara ના વિદ્યાર્થીઓને જે અન્યાય કરી રહ્યા છે તેને ધ્યાનમાં લઈને આજે NSUIએ હેડ ઓફિસ ખાતે થાળી અને ચમચી વગાડીને વિરોધ કર્યો છે. કારણ કે જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી હતી તે વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓને ભણવા માટે રાજાએ ભેટમાં આપેલી હતી, પણ આજે યુનિવર્સિટીના સત્તાધીશો તેનું ચીરહરણ કરી રહ્યા છે. તેને ધ્યાનમાં લઈને આજે જે 50%નો જે અનામત માટે Vadodara ના વિદ્યાર્થીઓને જે વીસી સરે જે ડિક્લેરેશન કરવા જઈ રહ્યા છે તેના વિરોધમાં આજે NSUI હેડ ઓફિસ ખાતે આવીને યુનિવર્સિટી ખાતે વીસી સરનું વિરોધ પ્રદર્શન કરેલું છે. આજે માંગ એવી છે કે Vadodara નો કોઈ પણ વિદ્યાર્થી શિક્ષાથી વંચિત ના રહેવો જોઈએ. દરેક વિદ્યાર્થી જે ધોરણ 12માં ઉત્તીર્ણ થયો છે તે સૌ કોઈને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ.
અચ્છા, કેવું થવું જોઈએ, શું કર્યું?
અમારી માંગ એ જ છે કે બધા વિદ્યાર્થીઓ શિક્ષાથી વંચિત ના રહે. જે બી વિદ્યાર્થીઓ છે જે એડમિશન લેવા માટે જે ફોર્મ ભરશે તે સૌ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ, તે NSUIની માંગ છે.
આ થાળી વાડકી તમે ખખડાવી રહ્યા છો,
જ્યાં સુધી વીસી સાહેબ ઊંઘમાંથી નહીં જાગે ત્યાં સુધી NSUI સતત વિરોધ કરતો રહેશે. આ તો ગાંધીજીના માર્ગે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, પણ આગળ આજ NSUIના વિદ્યાર્થી નેતાઓ ભગતસિંહ બનતા વાર નહીં લાગે.
શું કહેશો, ગેટ કૂદીને અંદર આવવું પડ્યું,
ભાઈ.
જ્યારે આપ જોઈ શકો છો, જ્યારે એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થી નેતાઓ વિદ્યાર્થીઓ સાથે જ્યારે વીસી સાહેબના આવેદન આપવા આવે છે ત્યારે વીસી સાહેબને પોલીસનો સહારો લેવા પડે છે. વિદ્યાર્થીઓ જેમ કે કોઈ આતંકવાદી ના હોય એવી રીતે આ લોકો સહારો લે છે પોલીસનો. તો મારો એક જ સવાલ છે, શું વીસી સાહેબ વિદ્યાર્થીઓથી ડરે છે? અગર વિદ્યાર્થીઓથી ડરતા હોય તો રાજીનામું આપીને જતા રહે, કેમ વિદ્યાર્થીઓથી આટલું ડરવું પડે છે?
કેવી કેવી માંગ કરી રહ્યા છો?
અમારી એક જ માંગ છે કે જે 50% અનામત Vadodara વાસીઓ માટે કરવામાં આવી છે એની જગ્યાએ જે હતી 70% એ જ રાખવામાં આવે, 50% નહીં રાખવામાં આવે, એટલું જ આના સિવાયનું આવેદન છે.
જી દર્શક મિત્રો, આ NSUI વિદ્યાર્થીઓ છે તેઓ જ ચોખ્ખું કહી રહ્યા છે કે જે અનામત છે તે આપવામાં આવી જોઈએ. આપણી સાથે અમર છે, તેઓ સાથે પણ વાત કરીશું જે અહીંના આગેવાન છે. અહીંયા આપ સ્થળ પર જોઈ શકો છો કે પોલીસને પણ ગોઠવી દેવામાં આવ્યા છે.
થાળી ચમચી સાથે તમે આંદોલન કર્યું છે, કેમ આવું આંદોલન કરવું પડ્યું?
કારણ કે આવનારા કેટલા દિવસોમાં પણ NSUI દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું, પરંતુ યુનિવર્સિટીના
જે અહીંયા પોલીસ પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે કે જે આ વિદ્યાર્થીઓની માંગ છે તેને લઈને તેઓ આજે વિરોધ દર્શાવી રહ્યા છે.
એના કારણથી આજે થાળી ચમચ લઈને NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને આવનારા દિવસમાં અલગ અલગ રીતે અમે વિરોધ કરીશું અને યુનિવર્સિટીને આ 70%ની ગ્રાન્ટેડ વધારવી જ પડશે એવી માંગ લઈને આવી.
શું કહેશો, આજે થાળી વાટકી ખખડાવીને વિરોધ દર્શાવી રહ્યા છે,
જે રીતે યુનિવર્સિટીના સત્તાધીશો, જે વાઇસ ચાન્સેલર દ્વારા વિદ્યાર્થીઓને અન્યાય કરવામાં આવ્યું છે, આજે NSUI દ્વારા થાળી ચમચ લઈને એક જ હેતુને દ્વારા આવ્યો છે કે જે રીતે એ લોકો યુનિવર્સિટીમાં પોતાની મનમાની કરી રહ્યા છે, પ્રાઇવેટ કોલેજોને સરેસર દેખાય છે કે એડમિશનો આપી રહ્યા છે, વિદ્યાર્થીઓ જોડે અન્યાય કરી રહ્યા છે. તો એના કારણથી આજે NSUI જે રીતે જ્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી ત્યારે ગાયકવાડનો એક જ હેતુ હતો કે Vadodara ના વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં એડમિશન મળે, ક્યાંક બહાર ભણવા ના જવું પડે, પરંતુ યુનિવર્સિટીના સત્તાધીશોએ એમની જોડે અન્યાય કર્યું છે અને સીટો ઘટાડીને 50% કરવામાં આવી છે. તે રીતે NSUIનો વિરોધ કર્યો છે. અમે તો ખરેખર વાત કરીશું તો 50% નહીં, 70% નહીં, 100% Vadodara ના વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે, કારણ કે Vadodara ની જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એ ફક્ત Vadodara ના વિદ્યાર્થીઓનું હક છે, એ બીજા કોઈનું હક નથી. જો અમે તો યુનિવર્સિટીમાં કેટલાક સમયથી છે, પરંતુ આ વીસીના રાજમાં પહેલીવાર જોવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓને પોતાની માંગ રજૂ કરવા માટે પોલીસ પ્રશાસનને વચ્ચે લાવવું પડે છે. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ NSUI સંગઠનથી યુનિવર્સિટીના સત્તાધીશો વીસી ગભરાય છે, એટલે આજે વિદ્યાર્થીઓને રોકવા માટે પોલીસ પ્રશાસન વચ્ચે આવ્યું છે. એ ખરેખર ખોટી વસ્તુ છે. અમે એક જ વસ્તુ કહેવા માંગીશું કે અમે કોઈ ગુનેગાર નહીં, અમે કોઈ લૂંટેરા નહીં, અમે કોઈ આતંકવાદી નહીં, અમે વિદ્યાર્થીઓની અવાજ ઉઠાવવાવાળું એક માત્ર ને માત્ર NSUI સંગઠન છે.
માંગ સ્વીકારવામાં આવે તો કેટલો ફાયદો થઈ શકે?
જો અમારી ખરેખર માંગ સ્વીકારવામાં આવે તો એક પણ Vadodara નો વિદ્યાર્થી યુનિવર્સિટીમાં ભણ્યા વગર ના રહી શકે, એમને સસ્તું અને સારું શિક્ષણ મળી શકે અને યુનિવર્સિટીની જે ગરિમા છે એ સર્જાઈ રહે.
આ તો એવું થઈ ગયું કે ઘરના આંગણે કોલેજ છે, એડમિશન નથી મળતું.
ખરેખર સાચી વસ્તુ છે કે આ જ વસ્તુ યુનિવર્સિટીના સત્તાધીશોને ભાન નથી પડી રહી કે કારણ કે એ Vadodara ના વિદ્યાર્થીઓ છે, જ્યારે પોતપોતાના રાજ્યોને, પોતપોતાના શહેરોને, પોતપોતાના વિદ્યાર્થીઓની પડી રહે, પરંતુ Vadodara ના જે મેયરો છે, જે ધારાસભ્યો છે, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમને જ Vadodara ના વિદ્યાર્થીઓને પડી નહીં રહી. ફક્ત એ ચુનાવ માટે પણ છે. Gujarat સરકારને હું લાલચ સરકાર તરીકે સ્થાપના કરીશ.
કે કેટલું એડમિશન કરી રહ્યા છે અહીંયા?
હાલમાં વાત ચાલી રહી છે કે ભાઈ 70%નો કોટો ઘટાડીને 50% સુધી એડમિશન યુનિવર્સિટીમાં આપવામાં આવશે.
અચ્છા, તો તમે કેવી માંગ કરી રહ્યા છો?
અમે માંગ કરી રહ્યા છીએ કે ભાઈ 50%થી વધારીને 80થી 90% Vadodara ના વિદ્યાર્થીઓને ચાન્સ આપવામાં આવે, કારણ કે પહેલેથી પહેલું હક યુનિવર્સિટી પર Vadodara ના વિદ્યાર્થીઓનું રહે, બહારના વિદ્યાર્થીઓનું ના રહે.
જી દર્શક મિત્રો, આ વિદ્યાર્થીઓ છે ને તે જે પોતાની માંગ છે તેઓ કહી રહ્યા છે કે જે અહીંયા 70થી 80% જેટલું જે વિદ્યાર્થીઓનું છે તે અનામત આપવામાં આવે અને જે Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે તેઓને અહીંયા ભણવા માટેનો એક મોકો આપવામાં આવવો જોઈએ. જ્યારે અહીંયા આપ સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં જોઈ શકો છો કે જે અહીંયા પોલીસ પણ તૈનાત કરી દેવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા હતા કે NSUIના વિદ્યાર્થીઓ જે એક માંગ કરી રહ્યા છે કે જે વિદ્યાર્થીઓનું Vadodara શહેરમાં જે રહેતા હોય તેઓને અહીંયા જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છે તેમાં તેઓને અભ્યાસ માટે 80% જેટલું અનામત આપવું જોઈએ તેવી માંગ સાથે તેઓ આજે MS યુનિવર્સિટીની હેડ ઓફિસે આવીને તેઓ જે સત્તાધીશો છે તેઓને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. એટલે તેઓ ક્યાંક ને ક્યાંક પોતાની માંગ એ કરી રહ્યા છે કે જે Vadodara શહેરના વિદ્યાર્થીઓ છે તેઓને અહીંયા ભણવાનો એક લાભો પણ મળી શકે અને જે આ વિદ્યાર્થીઓ છે એ દેશનું ભવિષ્ય છે. જો તેઓ અહીંયા Vadodara શહેરમાં જે MS university જે આવેલી છે તેઓમાં તેઓને ભણવા માટે જે માંગ સાથે તેઓ આજે વિરોધ દર્શાવી રહ્યા છે.
ના, તમે હજુ તમારા પદ પરથી રિટાયર થઈ ગયા છો, પણ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે કે ભાઈ તમે એ જ પદ પર છો એવી રીતે વર્તન કરી રહ્યા છો.
એવું ક્યાં વર્તન કર્યું?
જો યુનિવર્સિટીમાં સિક્યુરિટીની વાત હોય કે પછી કોઈ પણ લડાઈ ઝઘડાની વાત હોય, યુનિવર્સિટી કે મુદ્દાની વાત શું કામ?
જે મુદ્દાની વાત કર ને ભાઈ.
હે, યુનિવર્સિટીમાં સિક્યુરિટી બેહોશ થઈ ગયો એ ટાઈમે તમે નહીં આવ્યા વચ્ચે. યુનિવર્સિટીમાં દરરોજે મારામારી થાય છે, આઈડી કાર્ડ ચેકિંગ કરવા નહીં આવતા, આંદોલનના ટાઈમે તમે ગેટ બંધ કરી દો છો, ત્યારે જ તમારી ફરજ બજાવશો તમે? કેમ નીચે જવું પડે છે? એવું કામ જ ના કરો કે નીચે જવું પડે તમારે. આ ગેટ ખોલાવો સરખી રીતે. અમે કોઈ ગુનેગાર નહીં, આતંકવાદી છે કે તમે પોલીસને બોલાવો છો? હે, સંભળાય છે કે નહીં સંભળાતું તમને? ગેટ ખોલો, હાલમાં ખોલો છો સાહેબ તમે ગેટ.
ખોલો છો.
પીઆરઓ આવે છે.
એટલું શરમજનક વસ્તુ તમે ના કરો વર્તન રીતે કે ભાઈ તમને નીચે જવું પડે. સાહેબ, તમને માન આપીએ છીએ દર વખતે, પણ આવી રીતે ના કરો.
તારે નીચે જોવાનું કઈ નથી.
અમે ગુનેગાર છીએ? તમે એક વસ્તુ કહો,
પીઆરઓ આવે છે, તમે એને હારે વાત કરી લો.
કોણ આવે છે?
પીઆરઓ
પણ બહાર શું કામ આવશે? અંદર નહીં જવા દે અમને?
એને પૂછી લો, પૂછી લો ને.
હા, તમે બધા વાઇસ ચાન્સેલરના દલાલો બની ગયા છે ને પ્રાઇવેટાઇઝેશન કોલેજના જે પદનું નિર્માણ છે. વિદ્યાર્થીઓ રોડ પર આવી ગયા છે. વિદ્યાર્થીઓનો પ્રશ્ન ઉઠાવવા જવું પડે ને ત્યારે તમે બહાર નહીં આવતા. સમજણ પડી? વિદ્યાર્થીઓ છે, ગુનેગાર નહીં. તમે એસી ની બિલમાં બેહી રહો છો.
શીખવાડો, શીખવાડો ભાઈ.
ચલો ભાઈ, ચલો અંદર ચલો ભાઈ.
દર્શક મિત્રો, આ વિદ્યાર્થીઓનો રોષ છે. તેઓ દ્વારા જે અહીંયા અંદર આવેદનપત્ર આપવા માટે જવું છે, પણ ક્યાંક ને ક્યાંક અહીંયા તેઓ આવેદનપત્ર આપવા જવા માટે રોકવામાં આવી રહ્યા છે. તેને લઈને આજે તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે. જે આ થાળી ચમચીથી તે પોતાનો અવાજ જે વાઇસ ચેરમેન છે તેઓ સુધી પહોંચાડવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. અને જે એક માંગ છે કે વિદ્યાર્થીઓ એ ભવિષ્ય છે દેશનું, જો વિદ્યાર્થીઓ ભણશે તો જ આગળ વધશે. અહીંયા તેઓને રોકવા માટે ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે.
ભાઈ બોલાવો ને. શું છે?
આ ગરમી વધારે છે, કોઈ બેભાન થઈ ગયું તો તમારા માથે આવશે.
બોલાય ને ભાઈ, બોલાય ને,
એની કરતા બહાર બોલાવી લો વીસી સાહેબને.
બોલાય ને ભાઈ, બોલાય વીસી સાહેબ ને બહાર બોલાવો
કોઈ બેભાન થઈ ગયું, કોઈને કઈ થયું તો જવાબદારી યુનિવર્સિટી લેશે?
ભાઈ. સંભળાય છે? વીસી સાહેબ ને બોલાવજો કોઈ.
રોષ વ્યક્ત કરી રહ્યા છે પોતાની માંગ સાથે તેઓ અહીંયા આવ્યા છે. હા, રૂકો રૂકો
હાય મેનેજમેન્ટ,
જી, નીચે બેસી ગયા છો હવે તો નીચે બેસીને વિરોધ દર્શાવી રહ્યા છો.
જ્યાં સુધી અમારું આવેદન સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી NSUIના વિદ્યાર્થી નેતાઓ અહીંયા જ બેસ્યા રહેશે અને વિરોધ કરતા રહેશે.
અચ્છા, તમે તો ભવિષ્ય માટેની લડાઈ આપી રહ્યા છો, તો છતાં અહીંયા
યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર એ હિટલરશાહી શાસન ચલાવી રહ્યા છે, કારણ કે અમે કોઈ આતંકવાદી કે કોઈ પણ અમે એવા વૃત્તિ નથી કરી રહ્યા. અમે વિદ્યાર્થીઓના હક માટે, Vadodara ના વિદ્યાર્થીઓના હક માટે આ લડત લડી રહ્યા છે. જ્યારે તમે જોશો કે આજે પોલીસ અને જે વિજિલન્સ ઓફિસર છે તેને આગળ કરીને અમને દૂર કરવામાં આવે છે. જ્યારે અમે રજૂઆત માટે આવીએ છીએ ત્યારે જે હેડ ઓફિસના ગેટ છે તે બંધ કરીને અમને બહાર કાઢવામાં આવે છે. તે ખૂબ શરમજનક વાત છે. વીસી સાહેબ હોય છે વિદ્યાર્થીઓના પ્રશ્ન સાંભળવા માટે, વિદ્યાર્થીઓના જે પ્રશ્ન છે તેનું જે ખલેલ પહોંચે છે તેના નિરાકરણ માટે, પણ આ પ્રથમ એવા વીસી છે જે હિટલરશાહી વૃત્તિથી પોતાનું જે છે તે મનમાની કરીને વિદ્યાર્થીઓના અહિત કરી રહ્યા છે અને યુનિવર્સિટીનું ચિરહરણ કરી રહ્યા છે. પણ NSUI સતત આંદોલન ચાલુ રાખશે અને વીસી જ્યાં સુધી આ નિર્ણય પાછો નહીં લે ત્યાં સુધી NSUIનું આંદોલન ચાલુ રહેશે.
રજૂઆત કરવા દેશે ખરા?
જ્યાં સુધી રજૂઆત અમારી નહીં સાંભળે ત્યાં સુધી NSUIના વિદ્યાર્થી નેતાઓ અહીંયાથી નહીં ઊભા થાય.
તોડફોડ કરી છે હજુ સુધી.
સાહેબ, અમે યુનિવર્સિટીના છીએ, કોઈ બહારના નથી અને અમે વિરોધ કરતા હતા પહેલા બી, અને અમારી સંસ્થા છે, એમની સંસ્થા નથી સાહેબ.
જે રીતે તો યુનિવર્સિટીના સત્તાધીશોનો જે વ્યવહાર જોઈને લાગે છે, જે વિદ્યાર્થીઓની માંગ સાંભળ્યા સુધી બહાર પણ નહીં આવતા, એ સત્તાધીશોને વિદ્યાર્થીઓની ક્યાંય પડી નથી.
અને સાહેબ, એ લોકો છે ને અમારા લીધે છે, અમે એમના લીધે નથી. અમારા પગાર એ લોકો બધા બેઠા છે.
હાલમાં આટલી ગરમીમાં વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની હેડ ઓફિસના પગથિયે બેસ્યા છે, પરંતુ સત્તાધીશોનું પેટનું પાણી હલતું નહીં કે વિદ્યાર્થીઓની તબિયત લટકી શકે છે કે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક એમને તો પોતાના પૈસા જ વાલા છે, એમને તો પોતાની સત્તા જ વાલી છે એવું જોવા મળી શકે.
તમે તો વિદ્યાર્થીઓની ભવિષ્યની ચિંતા કરીને અહીંયા આવ્યા છો રજૂઆત કરવા.
જે રીતે વાત કરવામાં આવે કે અમે NSUI સંગઠન ક્યારે પણ વિદ્યાર્થીઓને અન્યાય થતું હોય તો ત્યારે સામે આવતું હોય છે, પરંતુ અમારે ને ક્યાંક ને ક્યાંક અમને જ રોકવામાં આવે છે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા. એવું અમને લાગે છે કે અમારી રજૂઆતને લઈને એ ખૂબ જ વધારે બીવી રહ્યા છે. જોવા જઈએ તો જ્યાં સુધી અમારું આવેદનપત્ર સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી NSUIના એક પણ કાર્યકર્તા અહીંથી ઉઠવાનો નથી.
જી દર્શક મિત્રો, આ છે NSUIના કાર્યકર્તાઓ, તેઓ જે જણાવી રહ્યા છે કે તેઓ દ્વારા જ્યાં સુધી આવેદનપત્ર ન સ્વીકારવામાં આવે ત્યાં સુધી તેઓ બેસીને આ જ રીતના વિરોધ દર્શાવી રહ્યા છે. અને આ વિદ્યાર્થીઓ પણ જે બીજા વિદ્યાર્થીઓની ભવિષ્યની ચિંતા કરીને તેઓ આજે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક જે અહીંયા પોલીસ પ્રશાસન હોય કે અહીંનું જે મેનેજમેન્ટ હોય તેમના દ્વારા અહીંયા ગેટ બંધ કરીને જે આ વિદ્યાર્થીઓને છે આવેદનપત્ર આપવા માટે રોકવામાં આવી રહ્યા છે.
હાય રે વીસી, હાય રે રજિસ્ટર, હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ. અરે વીસી હમસે ડરતા હૈ.
દર્શક મિત્રો, આજે NSUIના જે વિદ્યાર્થીઓ છે તે મોટી સંખ્યામાં અહીંયા જે વિદ્યાર્થીઓ સાથે આવીને જે પોતાની માંગ છે તેઓ સ્વીકારવાની વાત કરવામાં આવે છે અને જે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જે બીજા વિદ્યાર્થીઓ છે તેઓને જે અહીંયા 80% અનામત આપીને જે Vadodara શહેરના વિદ્યાર્થીઓ છે તેઓને અહીંયા એડમિશન મળે તેવા માંગ સાથે તેઓ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. અને જ્યારે અહીંયા પોલીસ પ્રશાસન હોય ને અહીંના જે મેનેજમેન્ટ દ્વારા તેઓ વિદ્યાર્થીઓને આવેદનપત્ર આપવા માટે રોકવામાં પણ આવી રહ્યા છે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.